ભારતીય હોકીના 100 વર્ષની ભવ્ય ઉજવણી, કેન્દ્રીય મંત્રીઓએ હોકી મેચમાં ભાગ લીધો. 1400થી વધુ મેચો દ્વારા શતાબ્દી મહોત્સવનું આયોજન. ભારતીય હોકીના ગૌરવશાળી ઇતિહાસના 100 વર્ષ પૂર્ણ થવાના ઐતિહાસિક અવસર પર નવી દિલ્હીના મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ ખાતે ભવ્ય ઉજવણીનો પ્રારંભ થયો હતો. આ પ્રસંગે કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયા, સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુ અને રમતગમત રાજ્યમંત્રી રક્ષા ખડસે એક પ્રદર્શની હોકી મેચમાં ભાગ લઈ ઉજવણીને વધુ યાદગાર બનાવી હતી. આ વિશેષ દિવસે સ્પોર્ટ્સ મિનિસ્ટર્સ 11 અને હોકી ઇન્ડિયા 11 વચ્ચે એક રોમાંચક પ્રદર્શની મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેચમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાની આગેવાની હેઠળની ટીમે હોકી ઇન્ડિયાના અધ્યક્ષ દિલીપ તિર્કીની ટીમ સામે 3-1થી વિજય મેળવ્યો હતો. આ કાર્યક્રમ ભારતીય હોકીના સફર, તેના દિગ્ગજ ખેલાડીઓના યોગદાન અને રમતની અતૂટ ભાવનાને સન્માનિત કરવા માટે આયોજિત કરવામાં આવ્યો હતો. આ શતાબ્દી ઉજવણી માત્ર દિલ્હી પૂરતી સીમિત નથી, પરંતુ તેને જન જન સુધી પહોંચાડવાનો લક્ષ્યાંક છે. આ અંતર્ગત દેશના 550થી વધુ જિલ્લાઓમાં એક સાથે 1400થી વધુ હોકી મેચોનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં 36,000થી વધુ ખેલાડીઓ ભાગ લેશે. આ પહેલનો ઉદ્દેશ્ય ભારતીય હોકીના ગૌરવપૂર્ણ વારસાને દેશના ખૂણે ખૂણે પહોંચાડવાનો ને યુવા પેઢીને રાષ્ટ્રીય રમત સાથે જોડાવા માટે પ્રેરિત કરવાનો છે.